દર્શક મિત્રો, મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર 9974400269. અને પ્રાકૃતિક ફાર્મનું મારું નામ છે જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ. તો મિત્રો, આપણે સંપૂર્ણ ગાય આધારીત ખેતી જ કરીએ છીએ. તો જુઓ, આપણે આ ટમેટામાં કોઈ પણ જાતની આપણે ટ્રીટમેન્ટ કરેલી જ નથી. જબરો વરસાદ થયો ને ત્યારે થોડીક નિસારા ભાગમાં નુકસાન આવ્યું હતું, પણ એ પણ હવે સારી થઈ ગઈ. જોકે તોય આમાં કોઈ પાયાનું ખાતર કે કોઈ નાખવાનો ટાઈમ જ નહોતો. ખડે આમાં એટલું થઈ ગયું હતું ને ક્યારેક પાણી વાળતો જતો અને એનું એ ઉંબાળીને ખડ આશાદાન તરીકે હું પાળીમાં નાખી દેતો, એટલે એનું એ ખડ હળાઈ જાય અને જો એનો પાછું ખાતર બની જાય. જો આ રહ્યું ને, આ જો આ નિંદામણ છે, બધું હું નાખતો જ પાડે, પણ એની નીચે સૂક્ષ્મ જીવાણુ, અળસિયા અને એનું રહેઠાણ થઈ જાય છે અને માટી સલ ભરભરી થઈ જાય અને તેનું પરિણામ આ છે.
હા,
અને આમાં આપણે પાયાના ખાતરમાં કાંઈ દીધું જ નથી. જો કે વરસાદમાં બધાને વહી ગઈ હતી, પણ આપણે થોડાકમાં નિસારામાં નુકસાન આવ્યું હતું.
બરોબર.
ત્યાર પછી અમે આમાં જીવામૃત ને ઘન જીવામૃત તો દીધું જ નથી, અને એ સિવાયના ગૌ અમૃતમ બેક્ટેરિયા અને અનેક બીજા બેક્ટેરિયા છે, એ પ્રોસેસ મારે ચાલુ જ હોય પિયતમાં. તો આ તમે પરિણામ જો તમારી નજરે જોવો છો, આમાં વધારે મારે કાંઈ બોલવાનું આવતું જ નથી, આમાં તમારી નજરે જોઈ શકો છો. અને એ સિવાયનું જો આમાં મિશ્ર પદ્ધતિમાં આપણે એ જ સિસ્ટમ છે, કોઈ પણ જાતનું એમાંય પાયાનું ખાતર નખાણું નહોતું આ વર્ષે, એવી તડામાર હતી ને એટલે. બાકી આ પિયત સાથે અમે જે કાંઈ પાવી એ જ તે. તો પણ મિત્રો, તમે પણ આવી ખેતી અપનાવજો, આમાં જરૂર ફાયદા છે. આપણી જમીન બચાવીએ, એક તો આપણે રાષ્ટ્ર સેવા, આપણે ધરતી માતાની સેવા, બીજા નંબરમાં ગૌ માતાની સેવા, આ ત્રણ વસ્તુ છે. અને આમાં આપણને ઉત્પાદન પણ હવે શરૂઆતમાં 2 વર્ષ તકલીફ પડશે, પણ હવે તમે રિઝલ્ટ જોવો, નથી મહેનત કરતા તો છતાં પણ ઉત્પાદન એટલું આવે છે. તો હવે વિડીયો લાંબો થઈ જાય છે. આપણે ન્યૂ યુટ્યુબ ગાય આધારીત ખેતી ચેનલ, તો આ વિડીયો જોજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આ ચેનલને, જેથી કરી બીજા ખેડૂતોને આ વિડીયો પહોંચે અને બીજા પ્રાકૃતિક ખેતી અપનાવે, એવો જ અમારો માર્ગદર્શન છે બધાને.
ખેતી ચેનલ.
તો અસ્તુ, જય ગૌ માતા. Gaudhan gold plus pro, Gaudhan organic ખાતર, સરકાર માન્ય ખાતર છે.
તો મિત્રો, આ ખાતર પણ અપનાવજો. જેની પાસે ઘન જીવામૃત તૈયાર હોતું નથી તો તમારે આ તાત્કાલિક તમે લઈને વાવી શકો છો. અને આ પણ મેં પણ પ્રયોગ કર્યો છે અને આનું સચોટ રિઝલ્ટ સારું બહુ છે. એટલે આનો ઉપયોગ જેની પાસે ઘન જીવામૃત બનાવવાની નવરાશ ન હોય કે તો પણ તમે આ ખાતર તાત્કાલિક લઈ આવીને વાવી શકો છો. અને જો આ મેં ઘઉંમાં, આ જો ઘઉંમાં મેં વાયુ પાયાના ખાતરમાં ભેગું વાવ્યું છે, તો આનો તમે ઉગાવો જુઓ મિત્રો, એકદમ એક પાણી આ કોરી જમીનમાં કોરામાં વાયા હતા અને માથે એક જ પાણ પાયું છે.
ઉગાવા વિશે બોલો.
તો આનો તમે ઉગાવો તો લાઈવ જોઈ શકો છો. જુઓ આની ક્વોલિટી. તો દર્શક મિત્રો, તમે પણ આ ખાતર અપનાવજો, આનું બહુ પરિણામ સારું છે.
તો
મેં પણ યુઝ કરું છું એટલે આની ક્વોલિટી બહુ સારી આવે છે. આ ઘન જીવામૃતમાં બધું આગલા વિડીયામાં બધું આપણે માહિતી આપી છે.
હમ.
આમાં બધી ક્વોલિટી જેટલી વાપરી છે એ આગલા વિડીયામાં છે, તે પણ આપણે આ ન્યૂ ગાય આધારિત ચેનલમાં જોજો, એટલે એમાં તમને તમામ માહિતી મળશે. સુપર ક્વોલિટી દાણાદાર ખાતર, પ્યોર પ્રાકૃતિક જ, આમાં કોઈ જાતની ભેળસેળ નથી, પ્યોર પ્રાકૃતિક જ આવે.
અસ્તુ.
તો આ અમારો વિડીયો પૂરો કરવી છે. અસ્તુ, જય ગૌ માતા, વંદે માતરમ.
લીમડાના પાંદ કે લીંબોળીનો લીમડો હોય એની છાલ એ તમે પાણીમાં પલાળી દો અને એના રસનું અર્ક કર્યું હોય
બધું આવે, ખરેખરનું થાય, પાંદડાનું તાત્કાલિક થાય જ છે ને.
થાય ને.
આપણે નિમાસ્ત્ર.